ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ આજરોજ વહેલી સવારે 6 વાગ્યા આસપાસ ઓવરફ્લો થવા પામ્યો હતો. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં લોકોમાં હરખ જોવા મળી રહ્યો છે. તો ભારે વરસાદને પગલે શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, ત્યારે કાંઠા વિસ્તારમાં રહેતા આસપાસના લોકોને એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે નીચાણવાળા વિસ્તારો સહિત 17 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. તો ઉપરવાસમાંથી આવી રહેલા અવિરત પ્રવાહને કારણે શેત્રુંજી ડેમ હેઠળના 17 ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા, જેમાં પાલીતાણા તાલુકાના નાની રાજસ્થળી, લાપડિયા, લાખાવાડ, માયધરા, મેઢા તથા ભાવનગર તાલુકાના ભેગાડી, દાતરડ, પિંગળી, ટીમાણા, શેવડિયા, રોયલ, માખણિયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા તથા સરતાનપર સહિતના ગામના લોકોને સાવધાન રહેવા જણાવાયું છે. તો ચાલુ વર્ષે પહેલી વખત ઓવરફ્લો થતા 20 દરવાજાઓ 1 ફૂટ ખોલવામાં આવ્યા હતા. શેત્રુંજી ડેમમાં હાલ 1800 ક્યુસેક પાણીની આવક શરૂ છે. તો ડેમના રૂલ લેવલ જાળવવા માટે જે રીતે પાણીની આવક થઈ રહી છે તે જ રીતે નદીના પટમાં શેત્રુંજી ડેમનું પાણી છોડવામાં આવી રહ્યું છે. તો ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા ભાવનગર, પાલીતાણા, ગારિયાધારનો પાણીનો પ્રશ્ન હલ થયો છે. તેની સાથોસાથ ભાવનગર જિલ્લાના અનેક ગામોને સિંચાઈનો પ્રશ્ન પણ હલ થયો છે, જેને પગલે ધરતીપુત્રો તથા શહેરીજનોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.